નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજરોજ મહિલા પોલીસ સ્ટેશન સુરત અને Anti Human Trafficking Unit Surat Rural દ્વારા ગવર્મેન્ટ પાટીદાર જીન સાયન્સ કોલેજ, બારડોલી ખાતે જાતીય સતામણી, cyber crime, good touch bad touch, She Team, human trafficking, self defence, મહિલા સશક્તિકરણ વગેરે વિષયો પર વિસ્તૃત જાણકારી આપી દીકરીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આ જાગૃતિ અભિયાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીબી ચૌહાણ સાહેબ, શ્રીમતી હેતલબેન નાયક, જાતીય સતામણી અંગેની કમિટી મેમ્બર, પોલીસ સમન્વય સુરત શહેર પ્રમુખ, શ્રીમતી દીપિકાબેન ડાભી, motivational speaker, life coach, police સમન્વયના દક્ષિણ ગુજરાત મહિલા અધ્યક્ષ, પોલીસ સમન્વય સમિતિના સુરત ક્રાઇમ બ્યુરોના રિપોર્ટર શ્રી કમલેશ સુરતી, મહિલા પોલીસ સ્ટેશન સુરત રૂરલમાંથી ડબ્લ્યુએલઆર શોભનાબેન, ડબ્લ્યુએલઆર તેજલબેન, ડબ્લ્યુપીસી નિશાબેન, ડબ્લ્યુએલઆર નિશાબેન, પાટીદાર જીન સાયન્સ કોલેજ બારડોલીના પ્રિન્સિપલ શ્રી BR નાયક સાહેબ, પ્રોફેસર શ્રીમતી મોના શાહ, પ્રોફેસર શ્રીમતી પ્રેમલતાબેન, અન્ય સ્ટાફ વર્ગ હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામનો લાભ 200થી વધુ વિદ્યાર્થીઓએ લીધો હતો. શ્રી સીબી ચૌહાણ સાહેબ દ્વારા વક્તવ્ય બાદ પ્રશ્નો ઉત્તરો કરીને વિશેષ કાળજી લેવામાં આવી હતી. શ્રીમતી હેતલબેન નાયકે વક્તવ્યમાં ખોટી બાબતોને છુપાવવા કે સહન ન કરે, હિંમત સાથે ખોટી બાબતોનો સામનો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. સ્વસુરક્ષા બાબતે કઈ રીતે હેલ્પ લઈ શકો એવી માહિતી જણાવવામાં આવી હતી. શ્રીમતી દીપિકા ડાભીના વક્તવ્ય દ્વારા શારીરિક રીતે, માનસિક રીતે ધૈર્ય રાખી સ્વરક્ષણના નિર્ણયો લેવા, આત્મવિશ્વાસ કઈ રીતે કેળવી રાખવો અને દરેક જાહેર સ્થાને એલર્ટ રહી જાગૃતિ નાગરિક બની શકીએ તેની માહિતી અપાઈ હતી. પાટીદાર જીન સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી BR નાયક દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું તથા ભાગ લીધેલ અધ્યાપકો શ્રીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર શ્રીમતી મોના શાહ અને અંતે પ્રોફેસર શ્રીમતી પ્રેમલતાબેન દ્વારા આભાર વિધિ તથા રાષ્ટ્રગાન સાથે સંપન્ન કરવામાં આવ્યું હતું.